કપાસનું સારું ઉત્પાદન લેવા માટે ખેડૂત મિત્રો nitrogen, phosphorus, potash, magnesium, calcium, sulphur જેવા મુખ્ય અને ગૌણ પોષક તત્વો આપતા હોય છે. તમે જે કપાસ જોઈ રહ્યા છો તેમાં ખેડૂત મિત્રો ખાસ કરીને ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, મ્યુરેટ ઓફ પોટાશ જે ધોળા રંગનું સફેદ કલરનું જે એમઓપી સાઠ ટકા પોટાશ આવે છે તે તમે કેટલું વીઘામાં ટપક પિયત પદ્ધતિમાં આપો છો? તો ખેડૂત મિત્રો, તમે જે કપાસ જોઈ રહ્યા છો તે કપાસ વાવણીનો કપાસ છે. ઘણા બધા ખેડૂત મિત્રો ટપક પિયત પદ્ધતિમાં એકસો ત્રેવીસ દિવસનો આસપાસ હોય તો પાંચ કિલો એકરે આપતા હોય છે. આ ઉપરાંત એકસો પચીસથી એકસો છત્રીસ દિવસનો કપાસ હોય તો છ કિલો એકર પ્રમાણે માપ રાખીને મ્યુરેટ ઓફ પોટાશ સાઠ ટકા જે સફેદ કલરનો પોટાશ આવે છે તે ટપક પિયત પદ્ધતિમાં આપતા હોય છે. પરંતુ હું છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂત મિત્રો અમે સવા છ સાડા છ વીઘા જેટલી જે જમીન છે તેમાં પચાસ કિલોની એક બેગ મ્યુરેટ ઓફ પોટાશ જે ધોળા રંગનો સફેદ કલરનો જે પોટાશ સાઠ ટકા આવે છે તે અમે વીઘા દીઠ આઠથી નવ કિલોની વચ્ચે, અમુક સાત સાડા સાત વીઘાનું ખેતર હોય તો તેમાં છ કિલોથી આઠ કિલોની વચ્ચે ટૂંકમાં પોટાશ ખાતર ટપક પિયત પદ્ધતિમાં વીઘા દીઠ આપીએ છીએ. કારણ કે અમારે લાંબા ગાળા સુધી કપાસ ઊભો રાખવાનો હોય, શિયાળુ પાકોનું વાવેતર ન કરવાને કારણે અમે ખાતરોના જે ડોઝ છે તે વધારે માત્રામાં આપીએ છીએ. કારણ કે લાંબા ગાળા સુધી કપાસ આપણે ઊભો રાખવો હોય તો પોષક તત્વની ખેંચ કપાસના છોડમાં ન પડે એટલા માટે છ કિલોથી આઠ કિલોની વચ્ચે પોટાશ ખાતર છે જે સાઠ ટકા જે આવે છે તે ટપક પિયત પદ્ધતિમાં દર વર્ષે અમે આપીએ છીએ. બાકી તમારે તમારી રીતે કપાસના પાકમાં પોટાશ કેટલું આપવું તે કપાસની જે કપાસના કેટલા દિવસો થયા છે અને તમારે કેવી પરિસ્થિતિ કપાસના છોડની છે, તમારા જમીનની છે તેને ધ્યાનમાં રાખીને તમારી રીતે જે કંપનીનું તમે ખરીદો તેને પૂછીને તમે પોટાશ ખાતર કપાસમાં આપી શકો છો. ખેડૂત મિત્રો, આવી જ માહિતી અમારા અનુભવ આધારિત તમે મેળવવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવીને આવી માહિતી તમને સમયાંતરે મળતી રહે. ખેડૂત મિત્રો, અત્યારે કપાસમાં મેગ્નેશિયમ સલ્ફેટ અને પોટાશ ખાતર જે સફેદ રંગનું આવે છે, ટપક પિયત પદ્ધતિમાં ચાલે, એમઓપી જે સાઠ ટકા આવે છે, આ બંને ત્રણ ચાર દિવસના ગાળે તમે આપી દો તો કપાસમાં અત્યારે ખૂબ સારું એવું ફ્લાવરિંગ છે. તો પોષક તત્વની ખામીને કારણે અથવા લાલ થવાને લીધે જે ફાલ ખરતો હોય છે તે ફાલમાં પણ ઘણી બધી રાહત, જો પોષક તત્વની કમીને કારણે ખરતો હોય તો તેમાં આપણે આવા ખાતરો નીચે ટપક પિયત પદ્ધતિમાં આપી દીધેલા હોય તો આપણને ખૂબ સારામાં સારો આર્થિક ફાયદો છે તે વળતર રૂપી સારું ઉત્પાદન મળે તો આપણે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત બીજા કયા ખાતરો તમે અત્યારે આપી રહ્યા છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે અત્યારે તમે આ પ્રકારના ખાતરો ટપક પિયત પદ્ધતિમાં કપાસમાં આપી રહ્યા છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.